મહેસાણાના કડીમાં ફરી એક વખત પોસ્ટર પર સફેદ રંગના કૂચડા મારતા વિવાદ ઉઠવા પામ્યો છે. મૂળ મુદ્દે વાત કરીએ તો કડી ચોવીસ વિધાનસભા પેટા ચૂંટણી ફરી વિવાદમાં આવી છે. મહેસાણા જિલ્લામાં આવેલા કડી જવાના માર્ગ પર નંદાસણ બ્રિજ નીચે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ચૂંટણી પ્રચારના પોસ્ટર પર સફેદ કલરના કૂચડાઓ મારતા મહેસાણા પ્રજા સશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાવેશ પટેલે વિરોધ કર્યો હોવાનું સામે આવ્યું છે. કડી પોસ્ટર યુદ્ધ મામલે ઘણા સમયથી પ્રખ્યાત છે. આમાં અવારનવાર રાજકીય પાર્ટીના પોસ્ટર બાબતે વિવાદો ઊભા થતા હોય છે, ત્યારે આ આખી ઘટના બાબતે પ્રજા સશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાવેશ પટેલ શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ.
કડી ખરેખર આ પણ જાણતા હશો કે કડી બેનર યુદ્ધ માટે, બેનર વોર માટે કે બેનર ઉતાર ચઢાવ માટે પહેલેથી પ્રખ્યાત છે. હમણાં ટૂંક સમય પહેલાં એક જ પાર્ટીના બંને નેતાઓના અલગ અલગ બેનરો સાથે આવતા હોય ત્યારે બેનર યુદ્ધ માટે કડી પહેલેથી પ્રખ્યાત છે. જ્યારે અમારી પાર્ટીના સ્લોગન કે બેનરો જે લાગ્યા હતા ત્યારે અમને જે સોશિયલ મીડિયા અથવા અમારા અંગત મિત્રો દ્વારા જે જાણવા મળ્યું તે કે નંદાસણ હાઈવે બ્રિજ ઉપર જે કૂચડા માર્યા તે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એમને પ્રજાશક્તિ પાર્ટીના ડરથી ભયભીત થઈને એમને આ કૃત્ય કર્યું છે. એ અમે વખોડી કાઢીએ છીએ. લોકશાહી છે, લોકશાહીની અંદર દરેક દરેક પાર્ટીને દરેક પ્રજા વચ્ચે જવાનો અધિકાર છે, એ અમારો અધિકાર છે. આજે તમે જો નેગેટિવ રાજકારણ ઉપર ઉતરી આવ્યા હોય, જ્યારે પ્રચાર પ્રસાર ચાલતો હોય ત્યારે નિર્ણય પ્રજાએ કરવાનો છે.